આપ સાંભળી રહ્યા છો ચૈતર વસાવાની જામીન કેસની આખી વાત. શું તમારું જાણવું જરૂરી છે કે તેમને જામીન કેમ ન મળ્યા? આવો જાણીએ સ્પષ્ટ કારણ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને હુમલાનો પ્રયાસ, અટેમ્પ્ટ ટુ મર્ડર સહિત અનેક ગંભીર ગુના હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. તેઓએ દેડિયાપાડામાં તાલુકા પંચાયત પ્રમુખ સાથે ઝપાટો કર્યો હોવાનો આરોપ છે. કોર્ટમાં ચૈતર વસાવાની રેગ્યુલર બેલ અરજી નકારી દેવામાં આવી. કારણ શું? કોર્ટે કહ્યું, તેમણે અગાઉ પણ અનેક ગુનાઓ કર્યા છે. 2014થી લઈને આજે સુધી તેમની સામે 18 ફોજદારી કેસ છે. અત્રે વિડિયો અને ઓડિયો પુરાવા છે, જ્યાં તેઓએ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને ધમકી આપતી વાતો કહી છે. કોર્ટનું માનવું છે કે ચૈતર વસાવા જામીન પર છૂટશે તો સાક્ષીઓને ડરાવશે કે પુરાવાઓ નષ્ટ કરશે, એટલે તેમને જામીન આપી શકાતા નથી. હવે તેમની લોયર ટીમ ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરશે. શું તેને ત્યાંથી રાહત મળશે કે નહીં, તે આગામી દિવસોમાં સ્પષ્ટ થશે.